તો આ તરફ વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા પાણી ભરાઈ ગયા. ધરમપુર તાલુકા દરેક ગામોમાં પડ્યો ધોધમાર વરસાદ. વરસાદને કારણે માન અને તાન નદી બંને કાંઠે વહેતી થઈ. વલસાડમાં આવેલા લો લેવલના અનેક બ્રિજ પાણીમાં ગરકાવ બન્યા. તો લો લેવલના બ્રિજ પાણીમાં ગરકાવ થતા પ્રજાને ભારે હાલાકી. સિદુંબર ગામેથી ભટાડી ફળિયાનો લો લેવલનો બ્રિજ પાણીમાં ગરકાવ બન્યો. સ્થાનિકોને હવે 20 કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો. સ્થાનિકોએ ધારાસભ્યને બ્રિજ માટે અનેકવાર રજૂઆત કરી. આ છતાં પર સિદુંબર ગામે 15 કરોડનો બ્રિજ પાસ કરવામાં આવ્યો. નવો બ્રિજ મળશે ત્યારે લોકોની સમસ્યાનું નિરાકરણ થશે. હાલ તો હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા સર્વત્ર પાણી જ પાણી.
સાહેબ, અમારે આ હું અત્યારે આ જે પુલ છે, આ પુલ એટલો નીચો છે કે એને પુલની માંગણી કરેલી, પણ માંગણી થઈ શરૂઆત એવું કીધું કે બનાવીએ એમ. હવે બનાવીએ ક્યારે એનું કઈ ખબર નહીં, પણ અત્યારે એ તકલીફ પડતી છે, એના માટે કઈ કરે સરકાર તો સારામાં સારું એમ, બરોબર ને?
કેટલા કિલોમીટર ચકરાવો રહી છે?
ચકરાઓ અત્યારથી જવાનું, આમથી અહીંયાથી આપણે જવાનું રાજપુરી, રાજપુરીથી ફરીને આવવાનું અહીંયા, એટલે આ ડબલ થઈ જાય. ત્યાંથી ધરમપુર જે એટલામાં તો અહીંયા આપણે ધરમપુરથી અહીંયા આવીએ એટલું રાજપુરી જવાનું, રાજપુરીથી અહીંયા આવવાનું, એટલે ડબલ થઈ જાય.
સ્કૂલના વિદ્યાર્થીઓને કેટલી તકલીફ પડે?
વિદ્યાર્થીઓ તો આ એક મહિનો તો ગેપ જ થઈ જાય, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ, કલાકમાં અડધો કલાક વરસાદ આવે એટલે ગેપ જ થઈ જાય.
ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમે આ વખતની રજૂઆતમાં જેટલા લો લેવલ બ્રિજ હતા ધરમપુર તાલુકામાં સિદુંબર ભટાડી, એમાં વર્ષો જૂની રજૂઆત હતી, એની 12 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. અત્યારે ટેન્ડર પ્રોસેસ થઈ ગયા છે અને આવનારા વર્ષમાં જે વર્ષોથી આ જે સમસ્યા ધરમપુરમાં હતી એ સમસ્યા દૂર થશે.
વરસાદ શરૂ થતાની સાથે જ ઓવરટોપિંગના કારણે ઘણા રસ્તાઓ બંધ થતા હોય છે, જેના કારણે સામાન્ય નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ અત્યારે અમે સિદુંબરના માન નદી ઉપર આવેલા બ્રિજ પાસે ઊભા છીએ, જે બે ગામોને જોડતો આ બ્રિજ છે, જે ઓવરટોપિંગના કારણે હાલ અત્યારે બંધ થયો છે. છેલ્લા 25 વર્ષથી ગ્રામજનોની માંગ હતી કે અહીંયા બ્રિજ બને. બ્રિજ બનવાની માટે તમામ જે પ્રક્રિયા છે કે રજૂઆતો છે તે પણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી અહીંયા બ્રિજ બન્યો નથી, જેના કારણે લોકોએ અહીં જીવના જોખમે પાણીમાંથી પસાર થવું પડે છે. વધારે વરસાદ હોય ત્યારે તે સમયગાળા દરમિયાન અહીંથી લોકો જવાનું ટાળે છે, પરંતુ આ રીતના જે ઓવરટોપિંગ હોય છે ત્યારે જીવના જોખમે જે આપ સામેથી દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે, જીવના જોખમે પસાર અહીંથી થઈ રહ્યા છે, જેને લઈને જે લોકોએ પોતાનો પોતાનો જીવ મૂકીને અહીંથી આ બ્રિજને છે તે પસાર કરવાની ફરજ પડે છે. સરકાર પાસે લોકોની જે રીતની માંગ છે કે આ અહીંયા બ્રિજ બને, જેથી કરીને તાત્કાલિક ધોરણે તેમની સમસ્યાનું નિરાકરણ આવે. Priyank Patel, Gujarat first, Dharampur.